નમસ્કાર ખેડૂત મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે કેવા રહ્યા છે બજાર ભાવ અને કેટલી થઈ છે વિવિધ જણસોની આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ છે તે વીસ કિલોના રહેશે અને એક મણના રહેશે. આજે તારીખ દસ પાંચ બે હજાર પચીસ. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે એક હજાર ને બાર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો સિત્તેરથી લઈને અગિયારસો ને છન્નું રૂપિયા, આવક નોંધાઈ છે સુડતાલીસો ને દસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો સાહીઠથી લઈને પાંચસો ને છવ્વીસ રૂપિયા, આવક નોંધાઈ છે તેરસો ને અઠ્યાવીસ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે તેરસો ચાલીસથી લઈને સત્તરસો ને પંચાણું રૂપિયા, આવક નોંધાઈ છે બસો ને ત્રણ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પંદરથી લઈને બારસો ને ચુમ્માલીસ રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને પચાસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે સાતસો એકાવનથી લઈને બારસો ને સત્યાવીસ રૂપિયા, આવક નોંધાઈ છે બસો ને ત્રીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર ચોસઠથી લઈને એક હજાર ને અઠ્યોતેર રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને પંચોતેર મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે પંદરસો સાહીઠથી લઈને પંદરસો ને સાહીઠ રૂપિયા, આવક નોંધાઈ છે એકાવન મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે આઠસો ત્રીસથી લઈને એક હજાર ને પાંચ રૂપિયા, આવક નોંધાઈ છે પાંચસો ને એકત્રીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે નવસો ત્રીસથી લઈને નવસો ને અઠ્ઠાણું રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને સિત્તેર મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે સાતસોથી લઈને પંદરસો ને છ્યાસી રૂપિયા, આવક નોંધાઈ છે અઠ્ઠાણું મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના એટલે કે તારીખ દસ પાંચ બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા એટલે કે એક મણના હતા. સાથે જ જીરુની આવક હાલમાં માર્કેટિંગ યાર્ડમાં બંધ છે એટલે જીરુના બજાર ભાવ ઉપલબ્ધ નથી. ખાસ કોમેન્ટ કરતા ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. વધુમાં આપની આસપાસ બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા તેમજ નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ મેળવવા માટે Najar Halvadni ચેનલને જો હજી સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો, જેથી કરીને ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર નિયમિત રીતે મળતી રહે. આભાર ખેડૂત મિત્રો.